किया? बीजेपी तूने क्या किया? हाय रे भाजपा! बीजेपी तूने क्या किया? बीजेपी तूने क्या किया? बीजेपी तूने क्या किया?
મેયર રાજકારણ ગંદુ આટલું, મરેલાના મારે પૈસા ઉઘરાવે, હજારો રૂપિયા મરેલાથી માંગે. હાય રે ભાજપ, હાય રે મેયર, હાય કમિશનર, આવું તો સરકાર કે ના જોઈ. હાય રે ભાજપ, હાય ભાજપિયા, આવું તો કેવું? મરેલા જોડે હજારો રૂપિયા પડાયા કરે, સ્મશાન વેચે, સ્મશાન વેચે, લાકડા વેચે, લાકડા વેચે, લોકોને પણ ગેરમાર્ગ દોરે, ટાયર મંગાવે, ગોદડી મંગાવે, એને બાળે લાકડાની જગ્યા. એવું તો કેવું? આ છે કોર્પોરેશન. હાય રે મેયર, હાય કમિશનર, હાય રે ભાજપ, આવી તો સરકાર કે ના જોઈ. એસીમાં બેઠા તગલગ નિર્ણય કરતા રહે. મેયરને બોલાવો, ટોલી કરાવો, દહીં મંગાવો, દહીં મંગાવો, ઘી મંગાવો, ટોલે લગાવો, વચ્ચે બેસાડો, કાગડા બોલાવો, કાગડા બોલાવો, એમને ખવડાવો. ત્યારે આ સરકાર.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. amc ખાતે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસ વિરોધ પક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ અને કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો. મહિલા કાર્યકર્તાઓએ પણ વિરોધ કર્યો. ભ્રષ્ટાચાર રોડ રસ્તામાં ફસાયો, હવે સ્મશાનના લાકડામાં દેખાયોના પોસ્ટરો સાથે વિરોધ.
શમશાન में भी ભ્રષ્ટાચાર નહીં ચલેગા, નહીં ચલેગાના નારા સાથે વિરોધ. લાકડા, પોસ્ટરો સાથે કોંગ્રેસનો વિરોધ. ઓઢવ સ્મશાન ગૃહ ખાતે મૃતદેહને અંતિમ વિધિ માટે સૂકા લાકડા ન મળતા ટાયર અને ગોદડા મૂકી સળગાવવામાં આવ્યું. ઓઢવ સ્મશાન ખાતે મોત ન મળજો ન જળવાયું, અંતિમ વિધિ માટે ટાયરો અને ગોદડાનો ઉપયોગ કરાયો. હાય રે મેયર, હાય રે ભાજપના નારા લગાવ્યા. મેયરને રજૂઆત કરવા કોંગ્રેસ પહોંચી. મેયર પ્રતિભા જૈનને રજૂઆત કરાઈ. સ્માર્ટ સિટીમાં માણસને પાણી ન મળે તો ચાલે, પણ અંતિમ વિધિ માટે લાકડા ન મળે તે ગંભીર બાબત છે તેવું શહેજાદ ખાન પઠાણે જણાવ્યું. લાકડામાં ભ્રષ્ટાચાર થયો, કોન્ટ્રાક્ટરને માત્ર બ્લેકલિસ્ટ નહીં પણ એફઆઈઆર કરો તેવું પઠાણે જણાવ્યું. તમારા સ્મશાનમાં તપાસ કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટરો ઉપર એફઆઈઆર કરવામાં આવે તેવું કોર્પોરેટર નીરવ બક્ષીએ જણાવ્યું. ધાર્મિક લાગણી દુભાઈ આ ઘટનાથી. સ્મશાનમાં ટેન્ડર મુજબ કામ થતું નથી. હાટકેશ્વર સ્મશાનમાં અગાઉ દારૂની પેટીઓ ઝડપાઈ હતી. 15,000 કરોડનું બજેટ છતાં માણસને અંતિમ વિધિ માટે લાકડા ન મળે તે શરમજનક બાબત. નોટિસ આપી કાર્યવાહી ચાલુ, ભારેમાં ભારે પેનલ્ટી કરાશે. સપ્લાયર વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ. લાકડા ગોદામમાં હતા, વરસાદને કારણે ભીના હતા, ફરિયાદનું ઝડપથી નિરાકરણ કરાશે.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन, जिसका वार्षिक बजट 15,000 करोड़ रुपए से भी ज़्यादा का है, स्मार्ट सिटी का टैग दिया जाता है। सड़कों का मामला हो, हाटकेश्वर ब्रिज जैसा मामला हो कि बरसाती पानी में भ्रष्टाचार का मामला हो, ये बात तो सामान्य हो चुकी है। लेकिन सबसे बड़ी शर्म की बात तो ये है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में भ्रष्टाचार शमशान के लकड़ों तक भी आ गया है। बहुत बड़ी शर्मनाक घटना परसों ओढव विस्तार में घटी। एक व्यक्ति की मृत्यु हो जाती है, उसका परिवार अंतिम संस्कार करने के लिए ओढव शमशान गृह में जाता है। उस समय वहां पर अंतिम संस्कार करने के लिए लकड़े नहीं थे। 4 घंटे तक परिवार ने अंतिम संस्कार के लिए वहां पर इंतजार किया। अंतिम में उस परिवार ने मजबूरी में टायर लाकर, बिस्तर की गोदड़ी लाकर उनके परिवार के व्यक्ति का अंतिम संस्कार कर देना पड़ा। ये साफ बताता है कि भारतीय जनता पार्टी के राज में जीते जीते अहमदाबाद शहर की जनता तो सुरक्षित नहीं है, चैन से नहीं रह पाती है, लेकिन मरने के बाद भी यदि चैन से, सुकून से अंतिम
તપાસ થઈ, શું નિષ્કર્ષ નીકળ્યો અને શું નિર્ણય થયો?
આ વિષય ગંભીર અને સેન્સિટિવ છે. કોઈને પણ સહેજે આવરી લેવામાં આવે નહીં.
જે પણ આમાં કસૂરવાર હશે એની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. નોટિસ આપી છે, કાર્યવાહી ચાલુ છે અને ભારેમાં ભારે પેનલ્ટી કરી અને જે કસૂરવાર કોન્ટ્રાક્ટર હશે તો એમને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને જે કોઈ અધિકારી પણ એમાં સંકળાયેલા હશે તો એમની સામે પણ કાર્યવાહી શિક્ષાત્મક કરવામાં આવશે.
મેયરશ્રી, આ જ કોન્ટ્રાક્ટરને ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવી હતી, એક પણ નોટિસનો જવાબ સુદ્ધા નથી આપ્યો તેવું ખુદ આખરી નોટિસમાં અધિકારીએ ઉલ્લેખ કર્યો છે.
નોટિસમાં જે કોઈ પણ એમાં જે ક્લિયરન્સ આવશે એ પ્રમાણે એમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે કંઈ જરૂરત પડશે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે.
મેયરશ્રી, ખાસ તો આક્ષેપ એવો છે કે લાકડા હતા નહીં, લાકડા હતા નહીં કે ભીના હતા કે ગોડાઉનની વ્યવસ્થા નહોતી. તમારી તપાસમાં શું સામે આવ્યું?
લાકડા ગોદામમાં લગભગ હતા, પણ થોડાક વરસાદના લીધે થોડાક ભીના હતા અને જે કોઈ પણ એમાં જે ફરિયાદ છે એનું નિરાકરણ તરતે તરત કરવામાં આવશે.
સોરી.